હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં જ હશો અને મજામાં જ રહેજો. તો આજે આપણે જવાનું છે પીઠળાઈના મંદિરે, કારણ કે અહીંયા મેળાનું આયોજન છે, કાલે મેળો છે. તો ચાલો જઈએ આપણે પીઠળમાના મંદિરે. તો મિત્રો, આપણે હવે ઘરેથી નીકળી ગયા છે, હવે જઈએ આપણે પીઠળાઈના મંદિરે, કારણ કે ત્યાં મેળાનું આયોજન આજે કરવામાં આવ્યું છે. મિત્રો, આપણે ઘરેથી હવે નીકળી ગયા છે પીઠળાઈના મંદિરે, કારણ કે કાલે મેળો છે અને આજે એનું આયોજન બધું મંડપ ને બધું ગોઠવે છે. તો ચાલો જઈએ હવે પીઠળાઈના મંદિરે. હવે મિત્રો, આપણે ઘરની બહાર નીકળી ગયા, હવે ડાયરેક્ટ આપણે જઈએ પીઠળાઈના મંદિરે. મિત્રો, આપણે પૂગી ગયા પીઠળાઈના મંદિરે કે જ્યાં મેળાનું આયોજન ચાલુ છે. મેળો છે કાલે, તો મેળાનું આયોજન કેવું ચાલે છે એ તમને બતાવું, તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. ફાઇનલી મિત્રો, જ્યાં મેળો હતો ત્યાં આપણે પૂગી ગયા. તમે વિડીયોની અંદર જે જોવો છો બધું મેળાનું આયોજન જ છે. કાલે છે મેળો, તો કંઈક આવું છે મેળાનું આયોજન. ભાઈબંધો જો તમે જોઈ શકો તો આ છોકરાઓ માટે ગાડી, આ ઠેકડા મારવાનું, નાના છોકરાઓ માટે સરખાન બરખાન બધું આવી ગયું છે. તો કંઈક આવું છે મેળાનું આયોજન. તો મિત્રો, આ હતું બધું નીચેથી નજારો જોયો એ બધું કે મેળાનું આયોજન હજી થોડુંક બાકી છે. હજી એવું સામેની ધાર ઉપરથી તમને બતાવું કે કેવું દેખાય છે ઉપરથી નીચેનું લોકેશન. તો પીઠળાઈના મંદિરના સામેની ધારમાંથી કંઈક આવું લુક દેખાય છે, જે તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો. અને ફર્સ્ટ વ્લોગમાં કીધું તેમ કે ઓલું છે ઉમરેઠીનું ડેમ અને આ પીઠળાઈનું મંદિર છે, એની સામે એક્ઝેક્ટ ધાર છે ત્યાં. તો હવે આપણે જઈએ નીચે અને જઈએ પીઠળાઈના મંદિરે. તો આપણે હવે આવી ગયા નીચે સામેની ધારેથી. તો આ તમે બધી વિડીયોની અંદર જોઈ રહ્યા છો કે આ બધું વેચવાવાળા આવી ગયા છે, ફાસ્ટ ફૂડવાળા. તો કંઈક ઓલી બાજુનું કંઈક આવું છે, તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો. આ બધું માલ હજી ખોલવાનું બાકી છે, કારણ કે મેળો કાલે છે, આજે નથી.
મિત્રો, મેં તમને મેળાનું નીચેથી આયોજન બતાવી દીધું છે. હવે પીઠળાઈના મંદિરે આપણે જવાનું છે, ત્યાં દર્શન કરી અને ત્યાંથી નીચેનું બધું લોકેશન બતાવું કે તમને મેળાનું આયોજન કેવું હાલે છે. તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો નીચેથી મેં મેળાનું લોકેશન તમને બધું બતાવી દીધું. હવે જઈએ આપણે ધર્મશાળા બાજુ. તો પીઠળાઈની ધર્મશાળા કંઈક આવી છે, તે તમને હું વિડીયોમાં બતાવું છું. મિત્રો, આ છે ધર્મશાળા, જે તમે વિડીયોની અંદર જોઈ રહ્યા. તો મિત્રો, આ તમને મેં બતાવ્યું ધર્મશાળા હતી. હવે આપણે જાવે પીઠળાઈના મંદિરે ઉપર. મેં તમને હમણાં વિઝિટ કરાવી ધર્મશાળા આ છે, દેખાય છે તે. અને ફર્સ્ટ બ્લોગમાં કીધું હતું કે ઉમરેઠીનું ડેમ આ છે, તે ઉમરેઠીનું ડેમ છે. એકદમ જબરદસ્ત લુક છે. ફાઇનલી મિત્રો, આપણે પૂગી ગયા પીઠળાઈના મંદિરે ઉપર. ચાલો હવે તમને નીચેનું આયોજન બતાવું મેળાનું. પીઠળાઈના મંદિરેથી કંઈક મેળાનું આવું લુક દેખાય છે, જે તમે વિડીયોની અંદર જોવો છો. એકદમ જબરદસ્ત લુક છે. તો કાલે મેળો છે, કાલે કોઈ આવવાનું ભૂલતા નહીં. તો મિત્રો, હવે આપણે નીચે ઉતરી જઈએ ફટાફટ. મંદિરના દર્શન કરી લીધા, તો હાલો હવે આપણે નીચે જઈએ. ફાઇનલી મિત્રો, આપણે મંદિર ઉપરથી નીચે ઉતરી ગયા છે. હવે જાય પાછા આપણે મેળામાં, કે મેળાનું આયોજન પાછું બતાવું તમને. આગળથી બાકી હતું તો એ થોડુંક બતાવી દઉં તમને વિડીયોની અંદર. તો વિડીયોની અંદર જોડાયેલા રહેજો.
તો અમે આપણે મિત્રો મેળાનું આયોજન તમને બધું બતાવી દીધું. હવે જાય આપણે ભાઈબંધની દુકાને. તો આ છે આપણા ભાઈબંધની દુકાન કમલેશની, જે તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો. આ છે આપણા કમલેશભાઈ. શું છે ભાઈ કમલેશભાઈ, સારું?
એક નંબર બનાવ્યો ભાઈ.
તો બસ thank you ભાઈ, સપોર્ટ કરતા રહેજો ભાઈ.
મિત્રો, અમુક કારણોસર મારે બ્લોગ કાલનો અધૂરો રહી ગયો, તો મને માફ કરી દેજો. અને હા, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, ફોલો કરવાનું ભૂલતા નહીં. અને મળીએ કાલે એક નવા બ્લોગની અંદર. ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.